વડોદરાના પ્રિયા લક્ષ્મી મિલ પાસે આવેલ એલ.કે નગરના રહીશોએ સ્માર્ટ મીટરના મુદ્દાને લઈને ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. વડોદરાના પ્રિયા લક્ષ્મી મિલ પાસે આવેલ એલ.કે નગરના રહીશોએ સ્માર્ટ મીટરને લઈને વિરોધ કર્યો છે. હવે વડોદરાની તમામ સોસાયટીના રહીશો વિરોધ કરી રહ્યા છે, જ્યારે આજે એલ.કે નગરના રહીશોએ ભારે વિરોધ કર્યો છે સ્માર્ટ મીટરનો કે અમે મીટર નથી જોઈતા, અમારે જૂના જ મીટર ચાલુ રાખવા છે, જેથી અમને ખબર પડે કે અમારું બિલ કેટલું આવે છે અને અમારું બિલ વધારે આવે છે, જેને લઈને અમે નરેન્દ્ર મોદીનો પણ વિરોધ કર્યો છે અને ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા.
આ સ્માર્ટ મીટર એલ.કે નગર. અમારે નવા મીટર નહીં જોઈતા, અમને જૂના મીટર જે હતા એ અમને આપી દો બસ. અધિકારીઓ કહે છે કે નહીં ચેન્જ થાય. ના કે ના કહે છે કે નહીં બદલાય અને દંડ થશે કે નહીં ભરો તો 20,000 દંડ ભરવાનું કે છે. કઈથી લાવવાના રૂપિયા?